સુરતના કોંગ્રેસ ઉમેદવાર નિલેશ કુંભાણીનું ફોર્મ રદ થવાના સમાચાર. 2024 લોકસભા ચૂંટણીને લઈને સુરતમાંથી મોટા સમાચાર સામે આવ્યા છે. સુરતના કોંગ્રેસ ઉમેદવાર નિલેશ કુંભાણીનું ફોર્મ રદ કરવામાં આવ્યું હોવાની વાતો વહેતી થઈ છે. ટેકનિકલ કારણોસર નિલેશ કુંભાણીનું ફોર્મ રદ થવામાં આવ્યું હોવાની માહિતી મળી રહી છે. નિલેશ કુંભાણીનું ફોર્મ રદ થતાં કોંગ્રેસ રોષે ભરાઈ છે. આ મામલે પ્રદેશ કોંગ્રેસ અધ્યક્ષ શક્તિસિંહ ગોહિલ પત્રકાર પરિષદ કરશે. આ મામલે કોંગ્રેસ હાઈકોર્ટમાં જશે તેવી પણ માહિતી મળી રહી છે. આ બાબતે સુરત કોંગ્રેસના એક નેતાએ કહ્યું કે નિલેશ કુંભાણીનું ફોર્મ રદ થયું નથી. ફોર્મ બાબતે કલેક્ટરે નિલેશ કુંભાણીને સ્પષ્ટતા માંગી છે. ભાજપ દ્વારા ફોર્મ રદ કરાયું હોવાની વાત ફેલાવવામાં આવી રહી છે. સૂત્રો પાસેથી મળતી માહિતી અનુસાર ટેકનિકલ કારણોસર સુરતમાં કોંગ્રેસના ઉમેદવાર નિલેશ કુંભાણીના ઉમેદવારી ફોર્મને લઈને વાંધો ઉઠાવાયો છે. ચાર પૈકી ત્રણ ટેકેદારોની સહીને લઈને વાંધો ઉઠાવાયો. ભાજપના ઉમેદવાર મુકેશ દલાલના ચૂંટણી એજન્ટ દિનેશ જોધાણીએ ચૂંટણી કમિશનરને ફરિયાદ કરી હતી. આ મામલાને લઈને કોંગ્રેસ ગુજરાત હાઈકોર્ટમાં જઈ શકે છે. ટેકેદારોએ એવું જણાવ્યું કે સહી તેમની નથી. તો બીજી તરફ આ અંગે કોંગ્રેસ પ્રદેશ પ્રમુખ શક્તિસિંહ ગોહિલ પ્રેસ કોન્ફરન્સ કરશે તેવું જણાવાઈ રહ્યું છે. જો કે ફોર્મ રદ કરવાની હજુ સત્તાવાર જાહેરાત નથી કરાઈ. 4 વાગ્યા સુધીમાં ફોર્મ અંગે સ્પષ્ટતા થશે. નિલેશ કુંભાણીના ફોર્મને લઈને કલેક્ટર નિર્ણય લેશે. સુરતમાં કોંગ્રેસ ઉમેદવાર નિલેશ કુંભાણીના ફોર્મની ચકાસણી દરમિયાન પ્રસ્તાવ કરતા ટેકેદારની સહી અંગે કોઈ સમસ્યાની વાત સામે આવી છે. રિટર્નિંગ ઓફિસરે આ અંગે નોટિસ આપી છે, જે સાંજે 4 સુધીમાં કોંગ્રેસ જવાબ આપવાનો છે. કોંગ્રેસ ઉમેદવાર નિલેશ કુંભાણીનું ફોર્મ વિવાદની ચર્ચા વચ્ચે કોંગ્રેસ અને આપના નેતાઓ સુરત કલેક્ટર ઓફિસ પહોંચ્યા છે. ગોપાલ ઇટાલિયા પણ કલેક્ટર ઓફિસ પહોંચ્યા છે. આ સાથે ભાજપ કોંગ્રેસની લીગલ ટીમના વકીલો ઉપલબ્ધ છે. તો બીજી તરફ સુરત કલેક્ટર કચેરીએ પોલીસનો ચુસ્ત પોલીસ બંદોબસ્ત ગોઠવી દેવાયો છે. સુરત લોકસભા બેઠકના ભાજપ ઉમેદવાર મુકેશ દલાલના ચૂંટણી એજન્ટ દિનેશ ચૌધાણીએ રિટર્નિંગ ઓફિસને એક પત્ર લખી કોંગ્રેસ ઉમેદવાર નિલેશ કુંભાણીના ટેકેદારો યોગ્ય ન હોવાની રજૂઆત કરી હતી. આપ જોઈ રહ્યા છો ગુજરાતની સૌથી પહેલા ખબર આપતી Surat Express News Channel, director Rajesh મંગલીની સાથે.
4 વાગ્યાનો ટાઈમ મળવા આવ્યા હતા. મીડિયાવાળા દ્વારા બધાના ફોન આવતા હતા, તમારા ફોર્મમાં શું પ્રોબ્લેમ છે? હજી કોઈ આ કલેક્ટર ઓફિસેથી કોઈ માહિતી આપી નથી. 4 વાગ્યાનો અમને ટાઈમ આપ્યો છે, 4 વાગ્યે કે તમે આવો, ત્યારબાદ જે કાંઈ હશે એ તમને માહિતી આપશે.
ટેકનિકલી તમને શું કહેવામાં આવ્યું છે?
ટેકનિકલી અમને કોઈ વસ્તુ કહેવામાં નથી આવી. મીડિયા દ્વારા ફોન આવે છે, તમારા શું પ્રોબ્લેમ છે? અમારા ફોર્મમાં કોઈ પણ પ્રોબ્લેમ છે નહીં.
નિલેશભાઈ, હાલ ઉપર જઈને આવ્યા છો, શું કીધું?
શું કહેવામાં આવ્યું?
4 વાગ્યાનો ટાઈમ આપ્યો છે કે 4 વાગ્યે કે તમે આવો.
વાંધા અરજીમાં ફોર્મ 7, 8, 9માં ખામી દેખાય છે, શું કહેશો?
હજી અમને જાણ કરવામાં નથી આવી હું ખામી છે. અમારા ફોર્મમાં કોઈ પણ પ્રકારની ખામી છે નહીં.
ટેકેદારોની વાત ચાલી રહી છે.
નિલેશભાઈ, ઠેકેદારો
ઠેકેદારોમાં પણ અમારી હારે સુરેશભાઈ બધા છે.
4 વાગ્યા પહેલા રજૂ કરવાનું છે ભાઈ.
હા, 4 વાગે જે કાંઈ છે તમને 4 વાગે.
ટેકેદારોની સહી.
શું કહેશો, જે
ફોર્મને લઈને અત્યારે વિવાદ ચાલે.
ફોર્મમાં આ લોકોએ ફરિયાદ કરી છે. હવે કોઈ પણ પક્ષ ફરિયાદ કરી શકે છે, પણ સાચી ફરિયાદ છે, ખોટી ફરિયાદ છે એ બાબતમાં હું આપણે કોઈ સત્તાવાર કહી શકું નહીં, એટલા માટે કે 4 વાગ્યા કલેક્ટરશ્રી અમને કોંગ્રેસ પક્ષના આગેવાનોને બોલાવ્યા છે ખરાઈ કરવા માટે, ફોર્મની પાછી ચકાસણી માટે. એટલે ફરિયાદ ખોટી થઈ છે એવું અમને લાગે છે, અને જો ખોટી ફરિયાદ થઈ હશે તો અમે લીગલ એક્શન આગળ કાર્યવાહી કરીશું આ બાબતમાં. પણ અત્યારે આ બાબતમાં આપણને હું સત્તાવાર માહિતી એટલા માટે નથી આપી શકતો કે ખરી હકીકત 4 વાગ્યા પછી અમે અમારું ફોર્મ જોઈશું, ટેકેદારો દરખાસ્ત મૂકનારા જે છે એને રૂબરૂ બોલાવીશું અને પછી જ હું આગળ આપને માહિતી આપી શકું કે ખરેખર આમાં શું થયું છે.
શું આમાં ખરેખર ભાજપ દ્વારા વાંધો ઉઠાવવામાં આવ્યો છે ફોર્મને લઈને? શું લાગે તમને પ્રાથમિક દ્રષ્ટિએ?
ભાજપ હવામાં વાત કરી રહ્યું છે, હાર ભાળી ગયું છે, આખા દેશમાં એની હવા ઊંધી ચાલી રહી છે, એની લહેર આખી ઊંધી ચાલી રહી છે. એટલે હવે જાત જાતના ગતકડા ભાજપ ઊભું કરી રહ્યું છે. હવે ગતકડામાં ભાજપ સફળ નહીં થાય. નિલેશ કુંભાણી કોંગ્રેસના ઉમેદવાર છે, કોંગ્રેસ પક્ષના સિમ્બોલ પર લડશે, ઇન્ડિયા ગઠબંધનના ઉમેદવાર છે અને ઇન્ડિયા ગઠબંધનના તમામ પક્ષો અમારી સાથે છે.
ફોર્મને લઈને જે અત્યારે
જે કંઈ વાત અત્યારે ચાલે છે એની ખરેખર મારી જાણકારી નથી. હું તો એટલા માટે અહીંયા આવ્યો હતો કે અમારા મુખ્ય ઉમેદવાર મુકેશભાઈ દલાલ અને ડમી ઉમેદવાર જનકભાઈ કાછડિયાના ચાર ચાર ફોર્મના સેટ હતા. એની સ્ક્રુટિનીની કામગીરી નિયમાનુસાર જે અગાઉથી પૂર્વ નિયોજિત જે પ્રોગ્રામને શેડ્યુલ હતું એ મુજબ ચાલી રહ્યું હતું, એ ઓકે થયા કે નહીં એ ચેક કરવા માટે હું અહીંયા આવ્યો હતો. પરંતુ ઉપર જે સંખ્યા એલાઉ કરતા હોય છે એટલી સંખ્યામાં આ પ્રતિનિધિઓ હોવાના કારણે, લીગલ એડવાઇઝર અને અન્ય જે કંઈ પણ એલાઉ કરેલા વ્યક્તિઓ હોવાના કારણે મને ઉપર જવાનું એલાઉ નથી કર્યું અને એમણે કહ્યું કે ઉપરથી કોઈ નીચે આવશે તો તમે જઈ શકશો, એટલા માટે ઉપર નથી જઈ શક્યો. પણ ઉપર પૂરતી સંખ્યામાં વ્યક્તિઓ હોય તો મારે જવાની જરૂર ન જણાતા પાછળ જઈ રહ્યા છે.
નિલેશભાઈનું ફોર્મને લઈને શું લાગે તમને?
મને નથી માહિતી એના વિશે, કારણ કે ઉપર પહોંચ્યો નથી હું એટલા માટે.
ઓકે, આભાર.